તો પ્રક્રિયા ક્રમની આપણે વાત કરીશું અને પ્રક્રિયા ક્રમના આધારે હવે થિયરીઓ સમજીશું. તો એની અંદર જે સૌથી પહેલી થિયરી છે તે શૂન્ય ક્રમની પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રક્રિયાની અંદર પ્રક્રિયા વેગ પ્રક્રિયકની સાંદ્રતાના શૂન્ય ઘાતાંકમાં હોય, પ્રક્રિયા વેગ જે પ્રક્રિયકની સાંદ્રતા હોય વિદ્યાર્થી મિત્રો, એ પ્રક્રિયકની સાંદ્રતાના શૂન્ય ઘાતાંક ના સમપ્રમાણમાં હોય તેવી પ્રક્રિયાઓને શૂન્ય ક્રમની પ્રક્રિયાઓ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે હું વાત કરું તો સામાન્ય રીતે આવી પ્રક્રિયા આર થી પી સુધીની, તો અહીં આર એટલે પ્રક્રિયક અને પી એટલે નિપજ. તો હવે એના વેગની વાત કરીએ તો વેગનું ઇક્વેશન નીચે અનુસાર થાય. વેગ દર્શાવવું તો એનો વેગ is equal to minus dr upon dt is equal to k into r raised to 0, એટલે કે k into 1 બરાબર k, એટલે કે એના અચળાંક જેટલો જ એનો વેગ થાય છે. માટે આ ઇક્વેશન થશે minus dr is equal to આ dt સામે જાય એટલે k સાથે ગુણાશે k into dt. તો આનું જો સંકલન કરીએ તો આપણને મળશે r is equal to minus kt plus c. આ પ્રકારેનું સમીકરણ મળે છે. આ જે આ c છે એ સંતુલન અચળાંક તરીકે ઓળખવામાં આવે છે અને જો t is equal to 0 હોય તો તે સમયે આની સાંદ્રતા એટલે કે R0 t is equal to 0 સમયે R0 is equal to શું થાય વિદ્યાર્થી મિત્રો? આ શૂન્ય થઈ જાય. આ સંતુલન અચળાંક છે, માટે k વત્તા c, એટલે કે આ 0 છે. હવે આની વેલ્યુ કેટલી થઈ જાય વિદ્યાર્થી મિત્રો? તો આખી 0 થઈ જશે. માટે R0 આપણને કેટલું મળે? તો R0 C બરાબર પ્રાપ્ત થાય છે t is equal to 0 સમયે. હવે આપણું જે ઉપરનું સમીકરણ છે, આ સમીકરણ નંબર 1 આને આપીએ તો આ સમીકરણ નંબર 1ની અંદર સમીકરણ 2 એટલે કે આની કિંમત મૂકતા માટે અહીં પ્રાપ્ત થશે R is equal to minus kt plus R0. તો આ સમીકરણ પ્રાપ્ત થયું વિદ્યાર્થી મિત્રો. હવે આ સમીકરણની અંદર જે પ્રક્રિયકની સાંદ્રતા છે તેના વિરુદ્ધ સમયનો આલેખ દોરવામાં આવે તો તે સીધી રેખામાં નીચે અનુસાર પ્રાપ્ત થાય છે. આરનો આલેખ ટી વિરુદ્ધ, તો આ પ્રકારે તમે જોઈ શકો છો કે જે આરની સાંદ્રતા છે એ વિરુદ્ધ સમયનો આલેખ એકદમ સીધી રેખામાં મળે છે અને તેના જે ઢાળનું મૂલ્ય હોય વિદ્યાર્થી મિત્રો એ કે બરાબર હોય છે. તો આ પ્રકારે આપણે કે ની વેલ્યુ મેળવી શકીએ છીએ. તો જે ઉપરનું સમીકરણ હતું વિદ્યાર્થી મિત્રો એ હું ફરીથી લખું છું અહીં કે કે ની વેલ્યુ લખતા અહીં, તો અહીં હું ફરીથી સમીકરણ લખું તો R is equal to minus KT plus R0, એનું એ જ સમીકરણ મેં ખાલી અહીં લખ્યું છે. હવે આ સમીકરણની અંદર થોડો ફેરફાર કરતા minus KT is equal to R minus R0 આ રીતે પ્રાપ્ત થાય છે. અહીં માઇનસ દૂર કરતા KT is equal to, જે માઇનસ દૂર કરીશું વિદ્યાર્થી મિત્રો, KT is equal to આગળ આવી જાય R0 minus R પ્રાપ્ત થાય છે. માટે અહીં કે બરાબર શું થાય વિદ્યાર્થી મિત્રો? તો R0 minus R upon T પ્રાપ્ત થાય છે. તો આ પ્રકારે આપણને સમીકરણ પ્રાપ્ત થાય છે. અહીં જુદા જુદા સમયે એટલે કે ટીનું વેલ્યુ જુદી જુદી હોય તે સમયે પ્રક્રિયક આર અને આરના મૂલ્ય આરટી બરાબર થતા જોવા મળે છે. એટલે અહીં લખવું હોય તો લખી શકાય કે જુદા જુદા સમય પ્રમાણે જે આરની વેલ્યુ હોય એ આરટી અલગ અલગ પ્રાપ્ત થાય છે. તો આ આપણું ફાઇનલ ઇક્વેશન છે જેની મદદથી આપણે સંતુલન અચળાંકનું મૂલ્ય ગણી શકીએ છીએ. હવે આ જ ઇક્વેશનની મદદથી આપણે જે પ્રક્રિયા થતી હોય એ પ્રક્રિયાનો અર્ધ આયુષ્ય સમય કેટલો હોય એ શોધીએ તો તે નીચે પ્રમાણે શોધી શકાય છે. હવે અર્ધ આયુષ્ય સમયની વાત કરવાની છે. અર્ધ આયુષ્ય સમય એટલે કોઈ પણ પ્રક્રિયાને પૂર્ણ થવા માટે લાગતો અડધો સમય, તો આને અર્ધ આયુષ્ય સમય તરીકે ઓળખવામાં આવે છે. હવે કોઈ રેડિયો સક્રિય પદાર્થ હોય તો તેનું અર્ધ આયુષ્ય સમય માપવામાં આવે છે. અર્ધ આયુષ્ય સમયને ટી હાફ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ટી હાફ સમય કોઈ પણ પ્રક્રિયક જે હોય એ પ્રક્રિયકની વેલ્યુ એ અડધી થતી જોવા મળે છે, એટલે કે એનું મૂલ્ય અડધું થાય છે એ સમય. એટલે હું વાત કરું તો ટી સમયે આર જે હોય એ શરૂઆતની સાંદ્રતામાંથી કોઈ એક સમયની સાંદ્રતા બાદ કરવી પડે. પરંતુ ટી હાફ હોય તો ટી હાફ સમયે શું થશે? તો ટી હાફ સમયે વિદ્યાર્થી મિત્રો જે આરટી હશે એની વેલ્યુ 1/2 એટલે કે અડધી થઈ જાય છે. કારણ કે અર્ધ આયુષ્ય સમય કોને કહેવાય? તો કોઈ પણ પદાર્થની પ્રક્રિયકનું પ્રમાણ અડધું થાય તે સમય, એટલે પ્રક્રિયકનું પ્રમાણ જે છે વિદ્યાર્થી મિત્રો ટી હાફ સમય એ અડધું થઈ જાય છે. હવે આ બધી કિંમતો આપણે જે ઉપરનું સમીકરણ તારવ્યું એ સમીકરણની અંદર મૂકતા માટે ઇક્વેશન આ પ્રમાણે બનશે: T half is equal to R0 minus 1 half R0 ભાગ્યા K is equal to એક R0 માંથી અડધો R0 બાદ કરીએ છીએ એટલે શું મળશે આપણને? 1 હાફ R0 મળશે. તો 1 હાફની જગ્યાએ હું 2 સીધો જ નીચે લખી નાખું R0, અને નીચે શું છે? ઓલરેડી કે છે, એટલે 2K. આ વેલ્યુ મળે છે અર્ધ આયુષ્ય સમયની. તો આમ વિદ્યાર્થી મિત્રો, શૂન્ય સમયની જે પ્રક્રિયા હોય એ શૂન્ય ક્રમની પ્રક્રિયાનો અર્ધ આયુષ્ય સમય તેની મૂળ સાંદ્રતા જે હોય તેના સપ્રમાણમાં અને તેના વેગ અચળાંકના વ્યસ્ત પ્રમાણમાં જોવા મળે છે. શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુષ્ય સમય એ પ્રક્રિયકની સાંદ્રતાના સમપ્રમાણમાં અને જે અચળાંક છે, સંતુલન અચળાંક, એ અચળાંકના વ્યસ્ત પ્રમાણમાં જોવા મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો, અર્ધ આયુષ્ય સમયનો જે સંબંધ છે શૂન્યક્રમની પ્રક્રિયા સાથે એ આ પ્રકારેનો જોવા મળે છે. હવે શૂન્યક્રમની જે પ્રક્રિયા હોય એના અંદર જે ઉદ્દીપકની અસર થતી હોય છે તેની પણ વાત કરી લઈએ. તો જે ઉદ્દીપક હોય, ખૂબ ઝીણા નિકલ ઉદ્દીપકની સપાટી હોય, તેના ઉપર એમોનિયા વાયુનું અધિશોષણ થાય તો એમોનિયાના વાયુનું દબાણ સાથે તે સપ્રમાણ જોવા મળે છે. જેમ જેમ દબાણ વધશે તેમ તેમ અધિશોષણ વધશે અને દબાણ ઘટશે તેમ તેમ અધિશોષણ ઘટતું જોવા મળે છે. આથી જે આખો પ્રક્રિયા ક્રમ હશે તેનો વેગ હશે તે વેગ નીચે પ્રમાણેનો થાય. ઉદાહરણ તરીકે જે વેગ હશે, આપણે ઉદાહરણ તરીકે લેવાનું છે. આ શૂન્યક્રમની પ્રક્રિયા અહીં પૂર્ણ થઈ ગઈ છે. અહીં ફક્ત ઉદાહરણ તરીકે હું તમને સમજાવું છું કે એમોનિયા વાયુનું અધિશોષણ થાય છે, માટે K1NH3 અધિશોષણ થયું. હવે K2NH3 બરાબર K1 ભાગ્યા K2, એટલે અહીં નવો અચળાંક મળે છે કે. આમ શૂન્ય ક્રમની જે પ્રક્રિયા હશે તે અહીં શૂન્ય ક્રમની પ્રક્રિયા થઈ અને તે પ્રક્રિયા માટેનો વિશિષ્ટ અચળાંક આપણને કે પ્રાપ્ત થાય.